સુરતના નાના વરાછા સ્થિત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલની સેવામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે તાજા જન્મેલા બાળકને બાલસખા યોજના અંતર્ગત તમામ પ્રકારની સારવાર તદ્દન મફતમાં આપવામાં આવશે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ડાયમંડ હોસ્પિટલને મંજૂરી આપવામાં આવી છે.
સામાન્ય લોકો માટે ખૂબ જ સારી રીતે કાર્યરત છે અને સામાન્ય દર્દીઓને શહેર અને આજુબાજુના ગામડાના જે પરિવારો અહીંયા આરોગ્યની પ્રોબ્લેમના કારણે અહીંયા આવતા હોય અને એને સુવિધા પૂરી પાડીએ છીએ, એમાં અમને ખૂબ જ સંતોષ છે. ઘણા દિવસોથી, ઘણા સમયથી એવું હતું કે બધા જ વિભાગો ખૂબ સામાન્ય ચાર્જથી આપણે સારવાર આપી શકીએ છીએ અને આ કાર્ય કરીએ છીએ, પણ એક બાળકોના વિભાગમાં એનઆઈસીયુ જે કાચની પેટીમાં અધૂરા મહિને બાળકનો જન્મ હોય અથવા તો અન્ય કોઈ બીમારીથી બાળક જન્મતું હોય ત્યારે એને આ કાચની પેટીમાં જ્યારે રાખવાનું થાય ત્યારે એનો ખર્ચ ખૂબ હોય છે. સામાન્ય રીતે બીજી હોસ્પિટલોમાં લગભગ રોજના આઠથી દસ હજારનો ખર્ચ થતો હોય છે.